Junagadh માં માળીયાહાટીના તાલુકાના અમરાપુર ગામે કમોસમી વરસાદના કારણે 100% પાક બરબાદ થયો. માળીયાહાટીના તાલુકાના અમરાપુર, આબલગઢ સહિતના વિસ્તારોમાં થયેલા વરસાદના કારણે મગફળી, સોયાબીન સહિતના અનેક પાકો ફેલ થયા, જેના કારણે ખેડૂતોને લાખોની નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. આવી સ્થિતિમાં ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાએ આ ગામની મુલાકાત લઈ ખેડૂતો સાથે બેઠક કરી આવનાર દિવસોમાં વહેલી સહાય ચૂકવવાની ખાતરી આપી હતી.
અમરાપુર ગામમાં પણ ખેડૂતોને નુકસાન ગયું છે, જેના હિસાબે ઘાસચારાને પણ બગડી ગયો છે અને મગફળી પણ બગડી ગઈ છે. એટલે આ બાબત સરકારમાં હું રજૂઆત કરવાની છે અને વહેલામાં વહેલી તકે રાહત પેકેજ જાહેર કરે અને ખેડૂતોને પૂરેપૂરી સહાય મળે એવી હું સરકારમાં રજૂઆત કરવાની.
કે આની પહેલાં પણ જ્યારે નદીઓ ફાટી હતી ત્યારે ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા હતા. આજે પણ સંપૂર્ણ તમે જોઈ શકો છો કે સંપૂર્ણ પાક ફેલ થઈ ગયો, કે જેવું કે મગફળી છે, સોયાબીન છે, આ બધો જે માલઢોર માટે થઈને જે સારો હોય તે પણ સંપૂર્ણ આજ હળી ગયો છે. છેલ્લા 4 દિવસથી અવિરત વરસાદ પડે, જેના કારણે મગફળી છે એ આખી પાણી લાગી ગયું, એટલે આખે આખી પોષી થઈ ગઈ, એટલે અમારો દાણો અને સારો બંને બગડી ગયું છે. તો સરકાર સુધી અમારી આ વાત પૂગે આપના માધ્યમથી, અમારા ધારાસભ્યશ્રીના માધ્યમથી, અને વહેલી તકે મોટું પેકેજ જાહેર કરે, જેથી કરીને ખેડૂત છે એ પાછો ખેતી કરી શકે.